લેખીમાં જો અહીં એક છોકરા હિંચકાવે, મારે બીજું છોકરું છે ને ક્યાં હિંચકાવજો જો આગળ હો. કેવા સારા સારા છે કેલી? હા બહુ સારા છે, તો વાંધો નહીં. કેમ છે?
આવો નવો જમાનો રહે ને, આ પીતો છે ને એ હોમો થાય.
હા, તમને એમ થતો હશે કે આ ફોટો કેનો છે, તો આ ફોટો છે ને મારા. જય મુરલીધર, જય દ્વારકાધીશ, બધા ડાયરાને રામ રામ. કેમ છો બધા યુટ્યુબ ફેમિલી? વ્લોગ હમણાં છે ને ટાઈમ નથી મળતો એટલે મોડો ચાલુ કર્યો અને 2-3 દિવસ છે ને હવે એક આધો વ્લોગ બને, કેમ કે યાર ટાઈમ મળતો નથી, ખેતીનું કામ છે. અત્યારે છે ને હું મારી ભત્રીજીને રમાડો તો અહીંયા હું તું લાઇટ બંધ કરી તો બાકીને આખું પછી છે ને દુખે. જો દોરા કાઢીને જોઈતી ગોલું ક્યાં કાકો? હા, સંજયભાઈ જો અહીં બેઠા. એક એમ કે તમારો ભાઈ કે વ્લોગમાં ઓછો આવે, આમ ફરતો હોય બધીમાં.
ભાઈ નેવરો જ નથી રહેવા દેતો. સવારનું ઉઠીને ટ્રેક્ટરમાં વયો જાવ. હવે આ બ્લોક ચાલુ કર્યો તો ટ્રેક્ટર રાખવાનું બંધ કરી દીધું.
વ્લોગ ટૂંકમાં છે ને વ્લોગ ચાલુ કર્યો હોય એટલે ભાઈ તો હોય નહીં ને હું અહીં ટાઈમ મળે ને ત્યાં વ્લોગ બનાવ.
હોય ક્યાંથી ભાઈ? ભાઈને મોકલી દે ને કે મારે કામ છે, કામ કોઈનું મોબાઈલ લઈને ઊભી જાય.
ભાઈ કંઈ નહીં તો કહે કે મોબાઈલ હું અહીં કેમ ટાઈમ કાઢું, મારે મન સમજે આમાં પાણી વારતો હોય ને ટાઈમ મળે ને ત્યાં વ્લોગ બનાવી. અમે તો 2-3 દી થઈ જાય કા 2-3 દી એક વ્લોગ બને.
હા, હમણાં ભૂલી જાય બ્લોગનું. હમણાં છે ને મારા ટ્રેક્ટરનું કામ પૂરું છે, હવે એનું હાલતું કરવાનું.
હમણાં વ્લોગ ઓછા કરી દેવા. હવે હું આકી મને દુખતું ને ક્યાંક દોરા કાઢે. મારા પપ્પા પાસે કામ કરાવે જઈને કહે જો તારા પપ્પા કઈ કિલો લઈને આવ્યો. હાલા ભાઈ ઘડી રમાડું આમાં, કેમ કે આ છે ને વિડીયો ઓછા બનાવવા પડે, કેમ કે નાના બેબીના વિડીયો હોય ને એ ટૂંકમાં યુટ્યુબની કમ્યુનિટી ગાઈડલાઇન્સ હોય ને એમાં ન હાલે, એટલે થોડાક ઓછો આપણે વ્લોગમાં લેવું એમ.
હા,
હર્ષા તો આપણા વ્લોગમાં બોલતી નથી, એને કંઈ લેવા દેવા નથી.
આથી તો કઈ.
અમે જો તારે જો આમાં ભાગ જોતો હોય યુટ્યુબમાં તારે તો તું તો બોલે જ,
હા, આપણે એમ છે એ પછી તો અહીં હતે હતે બોલે ને તો જ રાખવી.
બાકી આપણે એ ભાગ દેવાનું થતું નથી.
હા, બહાર નહીં નહીં, બહાર દેવાનું કોઈ નહીં.
કેમ અમે ભાગ દેવાનો નહીં ને ભારે દેવાનું નહીં, ભાગે નહીં દો આપણે બે અડધા અડધા કરી લેવું.
હા.
કામ નથી આવ્યા તું બોલે પીર આવે. જો અમે કેમેરો એક કર્યો તો આપણે રેસી એ જ તો 10 રૂપિયા જ દે
નહીં.
હે જીન જો નથી તે મમ્મી એને દેવાના નહીં રૂપિયા આપણે કંઈ, આપણે આપણા ભાગ પાડ લે.
હમ.
હું હમણાં આવી છે $110 પેમેન્ટ ના કુકરમાં ફોન કરી ગયો તું આડે $110 વયા જાય.
હા હા, તારે 10 ડોલર થઈ જતા તારે.
એ તને ખબર ન હોય ને મમ્મી, આ તઈ તો હતી ને જેદીના તું તને ખબર નહીં જેદીના હું વિડીયો બનાવું
તેથી અમે બીજે 8 વર્ષથી મહેનત કરી.
આને શું ખબર હોય મમ્મી?
એમ કેમ છે? આને મનમાં એમ છે કે હું
આને એમ કે યુટ્યુબમાં છે ને બધી કંઈ કાંઈ માન નહીં હોય. એમ મમ્મી, એ મમ્મી હું વિડીયોમાં યુટ્યુબમાં કેટલાક રૂપિયા કાંઈ આમ અંદાજિત કરી છે 2 લાખ જેટલું પૂગી ગયો, હરે પૂગી જાય.
હા ઘણા એ તો મને ખબર ન હોય. એને ક્યાંય પાડે કે
એ ઘરની કહેવાય નહીં કેટલા કમાવ. કામ
તે મને કોઈ આપ્યા હોત તો ખબર પડત ને.
તારા હારું સંપલ લઈ આવી મમ્મી હારા માં, તું બહુ તોડી નાખે. આમાં લેખીમાં સંપલ રહેવા નથી તો હોળીમાં ગમે એટલા તોડી નાખે. ને આના હારું છે ને મોગો લઈ આવો, જાસુ બંધ રહે આખો દી એવું. હાલો ચા પી લે જલ્દી, હાલો ભાઈ, હાલો હાલો ઝટકલો ચા પી લે, પછી મારે દૂધ દેવા જવાનું છે. હાલો તો ભાઈ પેલા છે ને આપણે ચા પી લઈએ એકચ્યુઅલીમાં ને પછી વ્લોગને કન્ટિન્યુ કરીને ભાઈ દૂધ દેવા જવાનું છે, પાછો આવી જાય. એ આ ખખડાવવાનું બંધ કરી, અહીં મારો વ્લોગ હાલે નહીં. બુડબક બુદ્ધિ, આ કેમેરો ચાલુ છે, બંધ કરી દો. તો ફાઇનલી ટાઈમ થઈ ગયો છે 9:15 જેવો અને બીજે દી આપણે પાછો વ્લોગ ચાલુ કર્યો, કેમ કે 2-3 દિવસ આપણે વ્લોગ પૂરો થાય. અને મહેમાન આપણે આવી ગયા કમલબેન. તો કે કાલે આવ્યા હતા, પણ કાલે આપણે કમલબેને વ્લોગમાં નતા લીધા, વ્લોગ પૂરો થઈ ગયો તો ત્યાં આવ્યા. ને અમારે મીરા તો ગોથા મારે હતી. એ લાડવા જોઈ ક્યાં મામો ક્યાં? એ તો કમલબેન તમને કેટલા દિન રજા મળી?
આજે ખાલી 5-6 દી.
5-6 દિન.
અને રેડી થઈ જાય પછી જાવ.
અને અહીંયા અમારે છે ને એક ડાયું છોકરું હતું. ગુડ મોર્નિંગ. હુતી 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 હુવા દે. ટાઈમ થઈ ગયો છે 9:45 જેવો ને આજે આપણે જવાનું છે અડદ કાઢવા. એની પહેલાં અહીંયા દાદીમાં છે ને જૂના ઝૂલા ઠામ ન આવે પિત્તરના, તો દાદીમાં ઉટકે. કેમ છે?
આવો નવો જમાનો રહે ને, આ પિત્તળ છે ને એ હોનો થાય.
હા એ હું આવું ત્યારે ક્યાં જોવા જ નથી મળતી આવી થારી એવું.
આ ત્યાં આ છે ને આ પિત્તળ છે એક રેડી ધમો, આ હુનો થઈ જાય.
પેલા આપણે ગોરીમાં પાણી ભરીને મૂકતા, મોટી ગોરીમાં ખાણ પડે કે આરો જેવું થઈ જાય.
હા,
દાદીમાં ઉટકે ઠામ જૂનું પાણી. હાલો તો છે ને પહેલાં તો આપણે જમી લઈએ અને જમીને પછી પાછો વ્લોગને કન્ટિન્યુ કરીએ. લેખીમાં જો અહીં એક છોકરા હિંચકાવે, મારે બીજું છોકરું છે ને ક્યાં હિંચકાવજો જો આગળ હો. એ એક અહીં રાખે જો. લેખીમાં બે એક એક છોકરા હિંચકાવે. હા એ તો હોઈ ગયું. હા વાહ વાહ, બે બે છોકરા હાંસવે એક એક. આપણા કમલબેનની મીરા જોયું હું તું તે ગોલું મોલું લાડવો છે લાડવો. હિંચકાવ રાખ હિંચકાવ રાખ, વાતુડી થામાં ઉઠી જા. બાકી આ ડાયટ છે, હા એ તમને ખબર છે. હમણાં છે ને ભાઈ આપણે ટ્રેક્ટર ને બધું લઈને જવાનું છે વાડી, તો ઘડીક વાર આરામ કરી લઈએ આપણે. હાલો તો છે ને ભાઈ લાઇટ નથી તો ટાંકામાંથી પાણી હીસીના કેન ભરવાનું છે, કારણ કે આપણે જવાનું છે અડદ કાઢવા. કા લખીમાં
અડદ કાઢવાની રમત છે.
અડદ એટલે પપ્પા તડકો તો મારે તો આખું નથી ખુલતું. મમ્મી આખું સુઈસું થઈ ગયું તારા જીંકા છોકરાને. કામ આવે એટલે આખું બધું સુઈસું થઈ જાય, બાકી તો બધું કમ્પ્લીટ હોય કામ. અમે
દેખા એટલે તરત મોટી મોટી દેખા એટલે મોટા મોટી દેખા.
ભીહું પાઈ એ તારે 50,000 રૂપિયા આવી છે ને આડી અડદ કાઢી નાખ્યું એટલે તારે કમ્પ્લીટ આખું રામ ખુશ રામ. એ રામ રામ ડાયરા ને કેમ છો મજામાં?
સા બનાય સા, એ બુડબક સા. અરે ભાઈ તારે ગીતું ને સાંભળો, તું પાણી પણ મુઠ્ઠી મારીને પી લે. માં સારો હારે શું થાય, બધું કામ ભેગું હાલે આગળ ભાઈ. પેલા પાણીની કેન લેખી મારે ભરવા લાગી, એટલે લેખી મારે હિસી હિસીને થાકી જાય. એક તો છે 5 ફૂટની,
અને દેતવા જેવી, એક તો દેતવા જેવી થાય ને આગળ
હા થકી જાય તો નાખશે બધું હેઠું.
ત્યારે જ દગી જાય.
હા આપણે કૂવો ઊંડો એટલો રહ્યો, કૂવો નથી ભાઈ, આ ટાંકો છે એકચ્યુઅલી. હાલો પેલા પાણીની કેન ભરી લઈએ. તમને એમ થતો હશે કે આ ફોટો કેનો છે, તો આ ફોટો છે ને મારા દાદાનો છે. મારા દાદા છે ને આ દુનિયા છોડીને વહી ગયા ને ઘણા વર્ષ થઈ ગયા છે 2007માં. તો આ મારા દાદા છે, એનું નામ છે રામ બાપા. બહુ એ બધી વાતો છે ને બહુ યાદ આવે, કેમ કે દાદા છે ને અમને કોઈ દિન થવા જ નહોતું દીધું. નાના હતા ને તમને બહુ ટૂંકમાં આમ મજા આવતી, મસ્તી કરતા, સાયકલો લઈ જતા. અટાણે બધી છે ને સમય યાદ આવે. તો આપણે અત્યારે છે ને આ બધી જો તમને ફોર વ્હીલું ને ટ્રેક્ટરું ને જે આ મકાનો હારા હારા દેખાય ને એ આ બધી આના લીધે. તો દાદા તમને પણ હજી પણ અમે મિસ કરીએ, ભૂલ્યા નથી અને આખી જિંદગી કરતા જ રહેવું. અને અમારા દાદાના બાપા છે ને એ અહીંયા છે, જરી આ ફોટો એનો. અમારા આ દાદા છે એના પપ્પા હર્ષી બાપા. હાલો તો ફાઇનલી આવી ગયા છે આપણે વાડી, અને વાડી આપણે અડદ કાઢવાનું કહી દીધું ચાલુ. અડદ છે ને હારામાં હારા છે. કેવા છે અડદ? હારા છે કે? હા બહુ હારા છે, તો વાંધો નહીં. દાવા કે અડદ છે એકદમ મસ્ત. આપણે હલેરી કાઢીએ હો. આવી રીતના ટોલી મૂકી દીધી સાઈડમાં ને કાઢતા જાય, નીકળે મસ્ત. આ આવી સિસ્ટમ તમને ક્યાંક જ જોવા મળતી હશે. તો આ પાણીની ટાંકીની અમારે તો અહીંયા 8-10 વર્ષથી છે. બાકી આજનો વ્લોગ તમને કેવો લાગ્યો જરા કોમેન્ટ કરી દેજો ને લાઈક છે સબસ્ક્રાઈબ કરવાનું ખાસ ભૂલતા નહીં હો. અને ખાસ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. હાલો તો આ વ્લોગ કરી દઈએ અહીંયા એન્ડ. Bye bye.